રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા વ્લોગમાં. આજ વાગ્યા છે હાંજકના ફેટ 5 થી અને અત્યારે આપણે શરૂઆત વ્લોગની કરી, કારણ કે બપોર પહેલાં તો બાર ગામ વહી ગયો હતો, એટલે એવા કામે ગયો એટલે ને એટલે કાંઈ કાંઈ આપણે વાત ચર્ચા નથી કરી, બરાબર. અને અત્યારે જો અહીં ઘણા મા દીકરો બે બેહી ગયા છે. હાવ કેમ હાવ આમ? હે
રામ રામ, જય માતાજી.
હે મોહન, શું થયું તાર મમ્મી?
ઉમરો ચાલીને બી ગયા મા દીકરો બે.
હે મોહન, તાર મમ્મીને શું થયું?
મને કાંઈ થયું નથી, ખાલી મોતી જરા નીકળ્યા ને તાવ આવ્યો.
હે મુંગા,
જેવું તેવું રાતનો તાવ ને ટાઢ ચડી હતી એમાં હે ને, પેલા રગ આવડિયા હોજાઈ ગઈ એટલે આના લીધે હે ને તાવ ચડી ગયો, તાવ ને ટાઢ.
બોલ ને.
પછી જા કે ટીકડી પી જાવ, ટીકડી પીવા દેતા બાપા ઝાટું લીધું, મોતી જરા નીકળ્યા. સવારના હુતા અત્યારે ઉઠ્યા. મોહન સવારની સેવા કરે. અને શુક્રવાર હતો ને, ઉઠ્યો ત્યાંથી જાણે ઉઠી થોડીક મોડી, ટિફિન લઈ જવાનું નતું ને આજ પાસેથી બીજ. મોહનને કીધું હાલ આજ હજારું થઈ ગયું છે, ભેંસું માખી કલર માખી ઉડાડીને મેં ભેંસ દોઈને બે ત્રણ રોટલી કરી. પછી મોહન સિરાને વહી ગયા ને બપોરે આવીને પાછ ઢોરણ બે ત્રણ ખેલ નીંદ નાખી ઘડી વળી સેવા
લઈને સવારનો તાવ આવી ગયો હે અને હું વહી ગયો તો બાર ગામ, એટલે ઢોરાનું તો હવે નીણ હિસ્સે નાખી છે ને એવું હિસ્સે બાને લીધી હોય વાટી હોય કાંઈ ખબર નહીં. અને અત્યારે પાછ મારે ને મોહનને જવાનું થાય છે નીણ વાઢવા, કારણ કે હાઈન હારું તો વારું હારું વાઢવી જશે.
દોવા બેહવાની હતી કરી.
આપણે કેમ વારું કરી ભેંસને વારું કરવી પડે, એટલે બે જઈશું બાપ દીકરો, તો થોડી ઘણી વાઢી આવશું. બધે જાજી તો નહીં આપણે ઉપાડીએ ક્યાં જેટલી, પણ થોડી ઘણી આપણે તો ઉપડે ને એટલી વાઢી આવશું.
ઉપાડતો ને એમાં શું હોય, ઉપાડીએ લે,
શું
ઉપાડી દેખો ને. અહીં ક્યાં જાજુ શેઠું હતું, અમે તો ઓલા પડામાં ઠેઠ અહીં ઘરે લઈને ગયો, તમારે અહીંથી નાનો હતું.
ત્યાં આટલું બધું દુઃખ થયું તો ને તાવ આવ્યો બોલતો ન
હમ એ તો અત્યારે ઉઠી એમ કયો, પૂછો મોહન.
એમ નહીં, આ બોલતો કાન તને
હે
કા
તાવ આવ્યો એટલે આને આટલું બધું ઓછું લાગી ગયું.
તમારે ઉઈ જાવ ઘરે જ ઉઠીને ગાયમ કયો ઢોરાનું નથી કરવું, મારા મમ્મીને તાવ આવ્યો હે.
હે એમ ને તાવ આવી જાય આટલું બધું ઓછું લાગી ગયું.
હા, લાગે તો છોકરાને ન લાગે તો કોને લાગે?
હેલ
રામ રામ, જય માતાજી.
પછી
ઢોરા નીંદ નાખી.
પછી કાંઈ નહીં,
આજ બીજ હતી પછી
કેવો તાર મમ્મીને તાવ આવ્યો?
બહુ આવ્યો હતો.
બહુ તાવ આવ્યો.
હા, બપોરે જ બહુ જ આવી ગયો હતો.
હે
ચડ ઉતર્યો થાય, ઘડીક આવે ને ઘડીક વળી વિયામાં ખાઈ જાય, તાવ એમ કરે એટલે અને તાવ એ થાકી જાય, અમે થાકી જાય, ટાઈટ ને તાવ ચડે ને ઠકરાઈ જાય.
હા, હું તો તમારા આગળ તાવે થાકી જાય, કામ જાજુ
અને હવે જો પાછું કામ, તાવ હે તો કામ તો થોડું ઘણું કરવું જોઈશે ને. ભેંસ દોવાનું, વાસી દોવાનું, હંજવારી કરશું ને બર્તન લીખું એવું તોય કરવું જ પડે.
વાસીદું ને એવું કરવું જઈશ.
શું કે અમારે મોહનની વહુ હોય ને તો એ વહુ કરી નાખે, તો મારે કરવું નહીં.
આ
એમ
મોહન નાનો નનકે પરણા દે તો વળી ટેકો થઈ જાય, નંદી જ નાની
ક્યાંક હિસ્સે ખરી જ ને.
હા.
જોઈશે.
હોવાય જઈ.
એમ જેવડી નહીં, થોડીક નાની જ પણ હિસ્સે ખરી જ ને ક્યાંક નહીં.
મોહન જેવડી જ હોય ને. હા, એવડી જ હોય ને તો નક્કી કરી વારું છે.
આજે મારે ભણવાનું છે.
ભણવું છે નકર પરણાઈ દીધા, કામ તો કરે ક્યારેક
ભણે.
હા હા,
ક્યારેક.
અમે તો છોટા થઈ જઈએ.
હા, છૂટા કઈ ન થાય, ગેસ ના બંધાઈ જાય. આને મોહન ને હાંસવો, વહુ ને હાંસવી પડશે.
હા, એમ એકના બે હાસવા પડે.
આ એક ના બે હાંસવા થઈ કરતા આને એક હાંસવો હાંસવો હારો.
એટલે આ તો વાતો કરી, બાકી મોહનને અમારે બધું ભણી લઈએ કમ્પ્લેટ, નોકરી બોકરી મેળવી લઈએ પછી ત્યાં લગ મોહનને અમારે કાંઈ પરણો બરણો જ નથી હો. આ તો આમથી વાતો કરી.
વાતો કરવી જોઈએ ને, મફત વાતો થાય ન કરાય.
હા, વાતોના ક્યાં પૈસા હે?
હા, એને ક્યાં પૈસા છે? ના હો, અત્યારે તો વાતો કરીને પૈસા આવે.
એમ.
હા, આપણે વાતો કરી કેવા પૈસા આવે?
હા, એ સારું.
હા, આવે છે ને.
અમે જો આ વાતો કરી બરાબર, પછી પૈસા આવે છે ને એમ કહીએ.
હંધાય વાતો કરજે, આવે તો હંધાય પૈસા આવે. પણ હે હા, ગરજ પૂરો કરી નાખે એટલે આવે.
બધાને આવે, બધાને આવે, થાકી જાય, કાંઈ નું આવે.
એમ તો હંધાય થાકી જાય, પણ આપણે કેવું છે ને, આપણે એમ ન કહેવાય ને થાકી જાય છે એમ. હું કહું એમ જ ન હરાય, એવું ન કરે.
તો તું હે ને તારું ઘરનું કામ થાય કર, હું વાટી આવું નેણ, બરોબર?
જાય એટલે વાટી.
હા, હાલો હવે હું ને મોહન જઈશું
મારા પપ્પા એક વાઢી આવી.
તો આ મોહન કે તમારે એક નજર વાટવા જવાનું.
નેણ વાટવા. ના, એક નહીં, બે જ જવાનું ભલા.
ભલે ને એ કે મને પાટિયા
હું નહીં આવું.
એમ નો હાલે, ત્યાંથી ના હોય તો
ખૂણે ભેંસું કેરું ની સામે જોવે તો હવે ભેંસ વાટવા જાવ.
હાલો હાલો આપણે નેણ વાટીએ.
મેં તો જાર વાટો આપણે વિયાયા હે અને હમણાં હિન તો હું આવ્યો જ નથી. આ 2-3 દી આજ ખોલ જો આવ્યો હોવ. સાંજે પૈસું નાખવી જોઈશે ને, કારણ કે મારા મમ્મી તો માંદા છે એટલે મારે આવવાનું હોય. એટલે આ જો મારા પપ્પાએ વાઢવાનું ચાલુ કરી દીધું.
કપાઈને કંકોડા વીણવા પડે હા.
એવું હોય
તો એને તું આય કોઈ
તો હું આવું જ અત્યારે નહીં હું.
હવે આવ્યો કા હવે ઘણું આવ્યું.
હા, ચાલો થોડી ઘણી વાટ લઈ, નકર ભેંસું નાખશું હું સાંજે પછી વારુમાં આપણે જ થઈ જાય. ભેંસું પછી રાયડું નાખશે બો બો કરતી.
ત્યારે જો ને બગડી ગઈ, વરસાદે આવું બગાડી નાખી. આ કંઈક કંઈક બગાડી નાખી છે, બધી બગાડી જ નાખી.
અરે ની ઊભી હતી ની પાછી પાડી દીધી, બે વાર પાડી દીધી.
એમાં કે આવડી આવડી આકડા ઊભી હતી, પાડી દીધી. કપાવરી જતા જતા રહી ગયો હે, થાય ખરું.
હમ
ને જે આગળ નોરતા માપે ભગવાન કઈ વરસાદ ન આવે થાય ને કેટલું બગડશે. જે થાય એમ હોય, આપણા હાથમાં કઈ હે નહીં.
હમ હાલો થોડી ઘણી વાટ લઈ જાય. રામ રામ, જય માતાજી. તો હવે જો ભણે લઈ આયા હે.
ભણીને વીઆઈ શું કામ કર્યું?
વાસે દુખી.
મેં વારીને પૂજા કરીને મૂક્યા હતા, અંજુએ વાસીદું કરી વેર્યું કા હંધું નખાઈ ગયું એમને.
હા
તો બર્તન લઈ આવી ને પછી ભેંસ દોઈ લે, અમારે રંજીન માખી ઉડાડવાનું થાય છે. મોહનની જ્યાં જાહેર વાટવા. આજ ભણીને ટિફિન લઈ ગયા હતા એમને.
હા,
એટલે હું તમારે નિશાળ કરવાનું?
હે ને ઝાપા બારના નીકળવાનું.
જાપા બહાર નહીં નીકળવાનું, ત્યાં રહેવાનું અંદર.
અંદર ખાઈ લેવાનું.
ઠીક. ભાગ
ભાગ તો નથી લીધો, પછી લીધું તો.
હે એમ ને આજ જવાનું રમવા?
હા, જવાનું.
એમ?
હા, કાલે રમવાનું ચાલુ હતું.
કાલે હતું? તો આજ રમવા જવું જોઈશે ને?
હા, હા, જાવ.
તો તૈયાર થવું જોઈએ વહેલા. હે નવરા થઈ જતા અંજન તૈયાર કરી નાખીને.
હમ.
હું તો આજ નહીં આવું, તો પપ્પા લઈને આવશે.
કા
અને tav આવી ગયો એટલે આજ નહીં આવું, કાલ આવશે.
તો કાલ કાલ.
હાલો થોડાક ને બર્તન લઈ આવી અને જો ભેંસ દોવાનો ટેમ થઈ ગયો, થોડોક દી છે.
વાગ્યા 6:30 અને નેણ વાટીએ એક પારો નહીં પણ બીજા બે પારા વાટીએ. એટલે કાલે એક પારો અહીં નાખ્યો, એક પારો વાઈટ હતો ને પહેલાં એ પેન્શન નાખ્યો અને એક પારો જો અહીં પીળો બે અને એક આ પેન્શન નાખ્યો, એ ત્રણ પારા વાટ નાખી. આ ઓલી પાયો ને એટલે થોડીક ઉકલ જઈને બધી મિક્સમાં છે. બાકી ઓલો પારો અને ઓલો પારો એ તો બે હાઈ ક્લાસ છે, આપણે ચોમાસે વાવીએ ને એ જાય. અને આજે આ હતી બીજ, બરાબર બીજ હતી, પણ આ તો ફરાર લગભગ 3, 3, 3:30, 4 વાગે ફરાર કરવા જેવું હતું. બાકી ગામ વહી ગયો તો એટલે આવ્યો તો મોડો, સેટો વહી ગયો તો લગભગ 70 કિલોમીટર. અને અહીંયા વારુનું જો રાંધવા બધી બહાર કાઢ્યું સુલે.
સારું રાંધવાની મજા આવે ને.
શાક બાક શેનું બનાવો હાઈ ક્લાસ મજાનું.
નકરા રોટલા કરવા હે, કાંઈ ખાવા નથી.
એક ટાણું કરવાની મજા આવે. દૂધીનું શાક બનાવ્યો ટમેટા નાખી,
દૂધીનું મન ન ફાવતું.
થોડીક કઢી કરી નાખાય.
તે એક હાટું કઢી કરવાની ને એકને દૂધીનું ખાવાનું.
વ્હાઈટ કામ થોડીક વ્હાઈટ કામ કઢી તારે કરી ભાવે ને.
તો દૂધીનું કરી નાખીશ, મારે તો હાલશે હું ખાઈ હે મોહનને ન ભાવે, આન ન ભાવે, તમને ભાવે.
દૂધીનું નથી ભાવતું મને.
મને તો મજા આવે. તો હોય કંઈક હોય તો લઈ આવો, સોરી બોરી જાવ
હું કહું એનું શાક ભાવે, શીણાનું શાક ભાવે, એક
છે ને. હા, અત્યારે શેણાનું થાય,
કહું બટેકાનું ભાવે
બટેકાનું જ ભાવે.
મમ્મી.
સાંજે બટેકાનું નથી કર્યું?
કાલે જ કર્યું હતું.
સાંજે બટેકાનું કર્યું, બપોરે બટેકાનું કર્યું. ખોડું સાંજે સુધાર નાખા જાજા.
મોહન કંઈક લેવા ગયો નહીં
ભીંડાનું પીળું, ભીંડાનું ખાવું.
ભીંડાનું હમણાં કોઈ ન ભાવતું હોય, ભાદરવો જઈએ ને
હા તો ગુવાર પીળો થોડોક. મોહન કે સવારમાં મારા ટિફિનમાં મારે ગુવારનું કરું. એટલે રાંધાવાળી જ ગાંડી થાય.
એની હારું. હાલો છે ગમે એનું શેનું શાક કરી નાખો.
હું ખાવા એક દિવસ મારે આ ખાવું તો ઓલું ખાવું.
હું મારું મોટરસાઇકલ લઈને જાઉં છું ગામમાં. બીજ છે તો આમ તો આપણે રામદેવ પીર બાપાના મંદિરે નથી જઈએ, જવાનો ટાઈમ મળતો કામમાં ને આ બધી રીત નવરા ન થાય એટલે. પણ આજ બીજ છે એટલે બીજના દી હું કાયમીની વાટે બારે બીજ એટલે કે આપણે બીજ હોય ને મહિનામાં એકવાર અંજવારી બીજ આવે, બીજના દી જાવ રામદેવ પીરના મંદિરે દર્શન કરી અને નારિયેળ વધેરી એટલું કરી, બરાબર.
જવાનું લે.
બાકી તો જવાનો ટાઈમ ન મળે કાયમ, પણ આપણે મહિનામાં એકવાર જાય બીજના દી. તો હવે જવાનું મારે અહીંયા વારું થાય ને તો પી આવું પાછું.
તો આપણે જો પાછો આજે કન્ટિન્યુ કરી વ્લોગ. કાલ તો થોડોક ઉતાર્યો એટલો ઉતાર્યો અને આજ પાછો ઉતારશું આપણે વ્લોગ. ને જો ભણવા જવાનું છે આજ શનિવાર એટલે ઘરના કપડાં પહેરી લીધા છે. ને એની બાદ જો બીજા બધા વિયાયા છે.
ને મારી મમ્મી જો રાંધી નાખ્યું હતું તો બધું ટિફિન ને એ બધું કરી નાખ્યું છે. ને હવે 7 હમણાં વાગશે એટલે હવે જવાનો ટાઈમ થઈ ગયો છે ને પછી બસ રહીને અહીંયા પહોંચીને ત્યાં તરત ત્યાં આવી આવે. કાલે જ એવું થયું હતું, અહીંયા પહોંચ્યા ને ત્યાં પછી થોડાકથી તોડવું પડ્યું હતું. ને આ જો દેવીને વિયાયા બધા. હાલો જઈશું ને, ચાલો હવે આયલા જાય ભણવા. ને તમે કરી નાખ્યું બધું?
ચા બનાવવાનું બાકી, અમારે ખાવું જશે ને. તારે ચા પીવાનો ન હોય એટલે તું ચા નો બનાવ ચાલે. ચા વાળા અમે 3 જણા, હું તો 5 જણા થઈ જાય. બે જણા ખાવો પીવે, એક મોરો પીવે ને 2 3 જણા ગીરો પીવે. મોહન શાક ને રોટલો ખાય ને પીવે. ક્યારેક દૂધ પીવે ને નક્કી ન હોય દૂધ પીવાનું અમારે મોહન ને એવું. પછી છાણે ને બે ત્રણ બેટકા માર લે પછી હાલે. આપણને એમ થાય છોકરો સિરાવી ગયો, ઉપાધિ ન થાય ઘરે. થોડુંક ખાતા જાવ ને તો ઓલા એમણામ જાવ ને એમ થાય કે આજ ભૂખો ગયો છે છોકરો, ખાધું નથી. અમારું મોહનનું એવું ખાતું હોય.
હાલો આયલા જાય.
ટિફિન બિફિન ક્યાં મૂક્યું?
એમ જો એ પડ્યું.
હારું હાલો, છોકરો ફેલ થઈ ગયો.
પોપટ બહુ આવે કા હમણે?
પોપટ અહીંયા રંજાભાઈ તલ હે ને, તલમાં આવે છે.
જોરિયા ઘેરા ને ઘેરા આયલા આવે.
કેટલા છે અહીંયા વિયાવો ને એકાદો કે એમાં ઓલો ખોવાઈ ગયો, ઓલો વિયો ગયો, પછી એમ થાય પોપટ વહી ગયો.
હા હોય એના આવતો સવારમાં રોજ.
મજા આવે પોપટ હારે વાતો કરવાની.
ગુડ મોર્નિંગ બધાને, રામ રામ, જય માતાજી. અને હાલો શીરાવા જાઓ, શીરાવાનું થઈ ગયું કમ્પ્લીટ. હા, હું થેપલા બનાવીએ એમ
હા તો હોય છે ને કે ભૂલી ન જાય, થેપલું બનાવી.
એક જ લાગે. હા, કે બી કંઈક નાખ હાલે,
થોડો લોટ હોય એટલે એવું પડે. આ મારે ખાવું નહીં, તમે ખાવું જ ના.
મારે હારું નાખ, આમાં નાખ. તો ચા દેવાઈ ગયો આપણે 37% એટલો જોયો જાજોનું
જાજો પીવો હે કાલ જાજો બનાવી દે ને પછી એમ કે ને કે જાજો પીવાનો. એક દી જાજો દિવસ કે એટલો બધો સા હોય.
જાજો કોઈ પીતા જ ના એટલે ફાવે નહીં. બસ બસ બસ, પછી રોટલી કરતા જાજુ વધી જઈશ ઘી.
રોટલી પડતે પડી છે, એમાં ચોપડતું જવાનું, ખાતું જવું.
કાંઈ નહીં, બેસી ગયા શીરાવા નહીં.
મોહન ઉયો ગયો. શનિવાર એટલે મારા અંજુબેનને તૈયાર કરવાના હોય હેરો હેર. એટલે શનિવાર હોય તે દી હે ને છોકરા સવારમાં કંઈક ઓલું મને તૈયાર કરવાનું. મોહન તેની રીતે થઈ જાય, પણ આને માથું ઓરવાનું હોય ને. બાપાને સા ગરમ મૂકી દીધો એટલે હેરે થઈ જાય ફટાફટ. શીરે લે ને તો સા થઈ જાય. હાલો હંધાય શીરાવા, થોડો થોડો સા હે.
હાલો હાલો શીરાવા આવી જાઓ. ચા રોટલી ને ઘી દૂધ. ફેમિલી અત્યારે વાગ્યા છે 4:45 અને અત્યારે આપણે ઘરે બધા આવી ગયા. અને હું ગયો તો ગામમાં જાણે આપણે પાણી વાળા તો અહીંયા, અને હું થોડોક વહેલો વહી હતો. અને મોહનને જો અત્યારે આવી ગયો, એ સવારનો વહી ગયો હોય. અને એની મમ્મી આવી ગઈ.
અમે નો કહેવાય.
કાં તું કે એટલે સારું લાગે છે. તમે કીજો કોમેન્ટમાં, મોહન એને એને જ કરતો એક નથી કરે તો પછી આપણને એ યાદ ન આવી જાય. હા, એ
જો મારી મમ્મી કેવી થેલી
લે
હા ઓ જઈને આવતા રહ્યા, હવારના વહી ગયા, અત્યારે રહ્યા.
લાયા.
માજીના લાડવા ખાઈએ.
મારા નાના લાડવા ખાઈ જઈએ, લાડવા શીણા ખીસડું ગાંઠિયા ને એવું હોય
હા, એ તો એવું જ હોય.
પપ્પા
ખાઈને આવતા રહ્યા. હા
જો કેવડી થેલી લાયા.
ઝીણી ઝીણી ઠેલી લાવી દે ભેગું થતું.
ઠેલી ટિફિન ટિફિન આમાં ટિફિન રાખ દેવાનું. નવી ઠેલી લીધી અંજી હારું ને એક મોહન હારું.
બે હારું લાવવી પડે નક બાજે.
કેટલા કેટલામાં લીધી?
હવે મારે ના 50ની બે,
2 રૂપિયાની એક.
50 ની બે
25ની એક.
તો સારું.
ઠે
અત્યારે વસ્તુ કઈ નામ લ્યો હે તો અંજી બેન હાટું બંગડી લાવી 1000 રૂપિયાની.
ભાવ ઘણો. હા, ઠે
સાંજે રમવાનું નથી કીધું.
ક્યાં જાઓ?
ક્યાંક જાય.
તમારા બોન હતા રિક્ષા વાળા આખા ભેડાની રિક્ષા લઈને આવ્યા હતા. તમારા હારા ને તમારા હાહુ તો રોકા અમે બધા આવતા રહ્યા.
જો
ઠે
શું થયું? ચાંદી થઈ ગઈ કે મને.
ચાંદી બહુ થાય અત્યારે આપણે શાક.
સાંજે શું કરવાનું ખબર? આમ કરીને આ જરી ઘી મૂકી દેવાનું એટલે અહીંયા ઘી ન આમ આખું જાય.
જો
મને નથી થઈ, મને માન મટે અહીંયા જ થઈ હતી. હાલો, એ આપણે બધું કામ બાકી છે, આવડાને કામ બાકી છે.
મારે તો કેટલું છે, મારે તો કાંઈ કરવું નથી બીજું.
તો પેલા
નીણ તમારે વાટે તો વાટવું, લુગડા ધોવાના.
કાંઈ વાંધો નહીં, હાલો કંઈક કરશું પછી મળી.
કાલ તો કાંઈ કામ થાય.
ટબલું ટબલું આવ્યું જો. તો પપ્પા ક્યાં બટા? હે, વાડી ગયા? હે
શું થયું ટબુ?
એ ટબલી, કાંઈ નથી થયું, કાંઈ નથી.
કાંઈ નહીં, કાંઈ નથી થયું.
હા, કાંઈ થયું નથી એમ કે.
ટબલી
તાર પપ્પા ક્યાં પૂછતો?
તાર પપ્પા ક્યાં ડબુ?
હે, તાર મમ્મી ક્યાં?
હે તાર મમ્મી ઘરે હે? હે એમ નહીં બોલ. એ હેલે
હા વાઈટ પેલો સમજી ઉડકેલો ના
હા, અમારે ગાંડી છોડી રહી છે
કોણ બોલાવે?
કે હાજી હવે તૂટી જશે.
હાલી.
આ કિશનભાઈ ની ગાંડી છોડી છે. આ મોહન અમારે જો નાઈ આવ્યો. તો મોહન અત્યારે જો આપણે ચાર્જિંગનું જે રાખ્યું હતું ને કાંઠે આશાપુરા જે હતા ચાર્જિંગની ડબ્બી રાખી હતી, ડાયરેક્ટ બેટરી છેડા મારી થઈ ચાલુ મોટરસાઇકલ હોય એટલે મોબાઈલનું કેબલ ચડી દે, ચાર્જિંગ થઈ જાય. તો હવે તો કાંઈ ટૂંકા રસ્તામાં જરૂર પડે નહીં એટલે સારું કાઢીને મેલ દઈ. વળી પાછી ક્યાંક લાંબા રને જવાનું થાય તેથી કાયમ આવે નહીં મોહન. કમ્પ્લીટ ચોખ્ખું કરીને સાફ કરીને મેલ દે હકેલે, બરોબર. આ બધી એમાં ઈસગરું છે એ કાઢ લેજે.
પટ્ટી ઉખેડી વાર રેવા દો, એ ભલે રે.
ભલે ને રહી.
હાલો સાફ કરીને મસ્તીનું ને એક સેમક જબલામાં નાખીને અને મેલ દે. છોડી, તારે ગરબે રમવા જવાનું છે? હે, તું હામું તો જો, પણ તું હામું જ જો.
તાર બાપા બગર દેતા તે અંદર બોલી દીધી. હવે પાણી જોતું.
તારે ગરબે રમવા જવાનું છે એમ? દાંડિયા લીધા?
અરે આવડા આવડા લઈ આવી પપ્પા, નાના નાના હે આવડા.
હે હે, તે નાની છોડી નાના દાંડિયા શું પહેરીને જવાનું?
આ જવાનું હે ને રમવા? હે, કાગરો પહેરી.
કાગરો પહેરીને?
સોલી ના પહેરવાની પેલા.
ચોલી પહેરવી છે કે?
ઘાઘરો. હાલે હાલે પાણી પાણી લોહી
હાલો દેવન છે, હાંજે તૈયાર થઈ છે, બીજા વીડિયો બતાવશું. લે પાણી લાયા બા, તાર હાટું, તાર હાટું પાણી લાયા બા. થોડી tav આવી ગયો એમાં જો મોરી પડી જાય. ફેમિલી, વાગ્યા છે 6:30 થવા આવ્યા સાંજના અને આ વ્લોગ આપણે કાલ આથી થોડોક વહેલો લગભગ શરૂઆત કરી છે. 24 કલાક 25 કલાક જેવું થયું. અત્યારે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી છે. તો ભેહું ભેહું જો ફેરી વારી અને આંજી અમારે કરે વાસી દઉં. એની મમ્મી જઈ છે લુગડા હાકેલો. કાંજી લુગડા હાકેલો જાય ને એટલે અમારે અંજી વાસી દઉં કરે નહીં, પણ આ તો કેમે કરતા કરતી હોય તો સી ખબર એને હાથ બહુ બગડે જો. હે પરવા મેન, પરવા મેન, પરવા મેન, એટલે પરવા મેન કા તો હાવ ગાંડા જેવી.
ના. ના.
પરવા મેન તો લે લે, અમારે અંજી કેવી પરે એ જોવું છે.
ભરતા જ પતા ના આવે.
પહેર તો ખરી, પણ પહેર તો ખરી, પહેર પહેર.
હમણાં જ પહેર્યું.
જો હાથ નથી બગડતા આવે જ છે.
બગડી હે.
એ તો હાલે તોય ન ખાય બટા.
તોય બાઈસ આવે.
આપણે ગામડામાં જ હારે જવાનું.
તોય બાઈસ આવે.
બસ હવે એમ બસ તોય હાબુ તોય ન ખાય, નો બાઈસ આવે. ભલે ભલે, હા એમ શીખાય કંઈક. હું ભલે ને થોડું થોડું ઉપડે એટલું ભરીને નાખવા જવાય. આપણે આ કરવું જ પડે, એમાં હાલે જ નહીં. હાલે? હું હાલે. હાલો આજે કરી વાંચી દઉં ને આપણે આપણા વિડીયોની કરી લઈએ એડિટિંગ અને આ વ્લોગ અહીંયા પૂરો કરી. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.